Good morning, જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું સ્વાગત છે આજના અમારા નવા બ્લોગમાં. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણે બ્લોગ બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે અને સરસ મજાનું સવાર થઈ ગયું છે અને સવારના વાગ્યા છે સાત. બહારનું વેધર જો, સૂરજ દાદા સરસ મજાના નીકળી ગયા છે ને મોર પણ જો કેવો સરસ સૂર્ય નમસ્કાર કરી રહ્યો છે ને પવન જો કેટલો બધો છે. હમણાં બે દી થયા તો પવન એટલો બધો છે કે વાત જવા દ્યો, એટલો બધો પવન છે. ને અહીંયા થાંભલા ઉપર પણ જો સરસ મજાનો મોર છે ને બહાર જો આકાશમાં વાતાવરણ વાદળ વાદળ જેવું છે ને સૂરજ દાદાનો તડકો આમ એકદમ આમ કૂણો છે. અત્યારે આમ એટલો બધો આમ તાપ નથી, આજે તો આવું જ છે વાતાવરણ. ને તો હાલો, મમ્મી શું કરી રહ્યા છે? જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કચરા વારવા માંડ્યા?
વાર જ પડે ને.
તો જો મમ્મી
પવન એવો છે, વાર વાર જોઈ
હા, પછી વધારે પવન ચડી જાય ને.
હાથમાં આવતો નથી આ કચરો પછી.
હા, તો જો મમ્મી કચરા વારવા માંડ્યા છે ને જો હમણાં હમણાંથી તો પાણીની તંગી પડી નહીં.
હા, તો આવે છે એક બે દી એક વાર તો સારું કહેવાય.
હા, બે ત્રણ દી આવે છે પાણી.
આટલું સારું જ કહેવાય.
હા, સરસ મજાના પાણીના ગોરા ભરી દીધા છે ને આપણે જો આ પિત્તળની માટલી કાઢી છે. કામ એમ પાણીની તંગી પડી ને તો આ બધા આપણે જૂના વાસણ હતા ને એ બધા કાઢ્યા અને આપણે એ ફોટા ભરી લે એટલે શું કે હા વાપરવા થાય.
તઈ વાપરવા થાય.
ને મમ્મીએ જો ચકલાની ચણ અહીંયા નાખવાનું ચાલુ કરી, અહીંયા નાખે હે ને
બે ઠેકાણે
અહીંયા પણ જો નાખી છે મમ્મીએ,
આવે ને
બે જગ્યાએ નાખી છે. નેરામાં તુલસી માતાજી સરસ મજાના આ બધા થઈ ગયા હો. ને ગવારના છોડ હોય જો કેવા થઈ ગયા. તો હાલો આવું છે સવાર સવારનું. ને હાલો આપણે નાસ્તો કરવાનો હજી બાકી છે, તો ને ભાખરી બનાવવાની પણ બાકી છે. તો હાલો આપણે ભાખરી બનાવશું ને પછી નાસ્તો કરશું ને પછી આપણે ઘરમાં કચરા પોતાને એવું કરશું. ભાખરી જો આપણી બની ગઈ છે ને ગેસ ઉપર આપણે ચા ગરમ કરવા મૂકી દીધો છે. ચા ઉકળી જાય પછી આપણે નાસ્તો કરી લઈશું. ને આપણે જો કાલ છુંદાનું અથાણું બનાવ્યું હતું, આખી રાત આપણે ઘરમાં જ રાખ્યું હતું, કારણ કે ખાંડ ઓગળે ને એટલે. તો અત્યારે જો મમ્મી ઓગળી ગઈ ને બધી ખાંડ.
ઓગળી ગયું, અસલ થઈ ગયું, જરાય કણી ન રે.
હવે તળ હવે તડકે મૂકી દી.
કે જરાક હલાવી નાખું પછી મેલ દો, એટલે પગથિયે અત્યારે મેલ દો ઘડીક વાર, પછી
હમ હા, અત્યારે પગથિયા અહીં મૂકી દે તડકે, પછી તો ફળિયામાં તડકો આવે એટલે
પછી ઉપર આમ તો હાલશે, પણ એ ઉડે જાય,
ના, પછી અહીંયા રજીને એવું ઉડે ને ખોટું. કા ઉપર અહીંયા પતરા ઉપર મૂકી દેવાય. અત્યારે આપણે ધ્યાન જ છે. પછી તો અહીં ઓટી પર મૂકી દે ને, ઓટી પર તડકો જ આવ્યો જો.
રોજ ઉડે છે ને વધારે એટલે પગે ન ઉડે,
હા, એ રજ ઉડે હો અહીંયા તો. હા, તો અહીંયા પગે મૂકી દો.
પગે હમણાં વાર નાખો, વારે પછી મેલ દો,
હા, અહીંયા પછી તો અહીંયા ફળિયામાં તડકો આવી જાય એટલે પછી.
પછી તો અહીં મેલ દઈશું, ડબ્બો રાખ
હા હા, ડબ્બો રાખીને ઉપર મૂકી દેવાય એટલે શું કે.
ઉડી ન.
હા, તો હાલો ચા મૂક્યો હે.
હા બસ ને
હા, બસ હવે ચાલો આપણે ચા બની ગયો છે તો નાસ્તો કરી લઈ. નાસ્તો પાણી કરી લીધો છે ને મમ્મી જો,
સીતાવર મેલું છે.
હા જો સરસ મજાનું ઘી તાવા મૂક્યું છે સવાર સવારમાં. કા મમ્મી, સવારમાં તો રસોડામાં મજા આવે એવું હોય.
આ પાછ તપેલી ખારી થાય ને ઠામડા ઉટકાઈ જાય ભેરા ભેરું વાસણ બધા.
હા હા હા, તો જો નાસ્તો કરી લીધો છે તો વાસણ હારે ને હારે બધા ઉટકાઈ જાય. તો હાલો ને આપણે હવે મંડી કચરા પોતા કરવા.
તો જો આપણે ઘરકામ કરીને નવરા થઈ ગયા છીએ ને તો હાલો આપણે જો તડકો તો કેટલો બધો છે ને પવન પણ એટલો બધો છે. તો હાલો આપણે બપોર ચડે ને તે પહેલાં આપણે રસોઈ બનાવવાની જો તૈયારી કરવા માંડ્યા છીએ. તો જો આપણે આવી ગયા છે અહીંયા કિચનમાં ને આજે તો જો આપણે દાળ, આ દાળ ને આ ભાત આપણે જો પાણીમાં પલાળી દીધા છે અને બટેકાની છાલ ઉતાર નાખી છે. તો આપણે દાળ બાફીને એની હારે આપણે બટેકા બાફી નાખશું, એટલે બટેકાનું શાક ને દાળ ને ભાત ને આ મસાલો સુધારી નાખી ને રોટલીનો લોટ આપણે બાંધી દઈ. હાલો તો આપણે રસોઈ બનાવવાની તૈયારી કરવા માંડી. આમાં આપણે જો ભાત બાફવા મૂકી દીધા છે ને આમાં બટેકા ને દાળ બફાઈ છે ને આ છે દાળનો મસાલો ને આ છે શાકનો મસાલો અને આપણે જો લીંબુ નીચવી લીધું છે, તૈયાર કરી દીધું છે બધું. ને રોટલીનો લોટ બાંધીને પણ આપણે જો તૈયાર કરી દીધો છે. ને મમ્મી ફળિયામાં જો બરતું કરી રહ્યા છે. તો હાલો પહેલાં રોટલી બનાવી લઈશું ને.
હા, રોટલી પેલા બનાવી તડકું કરી.
હા, રોટલી બનાવી લઈ પછી દાળ ને શાકનો વઘાર કરી નાખીશ. તો હાલો રોટલી બનાવી લઈ. ગેસ તો ચાલુ છે, ભલે રહ્યો, હજી બફાણી નથી, પછી બંધ કરી દઈશું. તો જો ચૂલે સરસ મજાની રોટલી ચડી રહી છે અને અહીંયા રોટલીની થપ્પી લગાવી દીધી છે ને આપણે જો સરસ મજાની રોટલી વણી છે. પવન પણ સરસ મજાનો છે.
એ તો સારું માપે હો,
હા, આજે માપે છે પવન, ગરમી નથી એમ.
નકર તો.
પવન હોય ને તો ગરમી ન લાગે. મજાની રોટલી બની ગઈ છે. આપણે કપડામાં વીંટી દઈશું, કપડું ખખેરી. ને હાલો રોટલી બની ગઈ છે હવે ને ઘડિયાળમાં વાગ્યા છે અગિયાર. તો આપણે હવે દાળ અને શાકનો વઘાર કરી લઈશું. તો આપણે ચેક કરી લઈએ ભાત બફાણા કે નહીં. જો ભાત તો સરસ મજાના બફાઈ ગયા.
દાળ ને બટેકા પણ સરસ મજાના જો બફાઈ ગયા છે. તો હાલો આપણે એને કુકરમાંથી કાઢી લઈએ ને પછી વઘાર કરી. તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો પહેલાં આપણે કરશું શાકનો વઘાર. તો જો આપણે બટેકાને સુધારી લીધા છે અને મરચું નાખ્યું, હળદર ને મીઠું. આપણે પાણીનો જ વઘાર કરશું. તેલ ગરમ થઈ ગયું છે, નાખશું રાઈ, જીરું, મેથીના દાણા, લીમડો. સરસ મજાનું ઉકળી ગયું છે પાણી. હવે એમાં બટેકા નાખી દઈશું. થોડીક વાર એને ચડવા દઈશું એટલે બટેકા ચડી જાય. ત્યાં આપણે આનો દાળમાં વઘારની તૈયારી કરી લઈ. તો જે આપણે દાળ ઉકળવા મૂકી દીધી છે ને એમાં આપણે નાખશું હળદર ને નમક, નાખશું ખાંડ. તો જો દાળ આપણે સરસ મજાની ઉકાળી લીધી છે ને આપણે વઘાર કરી નાખી. તો જો આમાં આપણે લઈ લીધું છે રાઈ, જીરું ને મેથીના દાણા ને લીમડો. તો જો તેલ ગરમ થઈ ગયું છે.
વઘારને આપણે નાખી દઈશું કુકરમાં. હવે એમાં આપણે નાખી દઈશું લીંબુનો રસ. દાળ આપણી સરસ મજાની ઉકળી ગઈ છે. તો હાલો કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું ને ગેસ બંધ કરી દઈશું એટલે દાળ ઠળી ન જાય. વાગ્યા છે સાડા અગિયાર ને આપણે જો રસોઈ બનાવી લીધી છે. તો પપ્પા આવે ને તેની રાહ છે. તો હાલો આપણે હે ને થોડીક વાર આપણે ખડકી, સરસ મજાનો પવન આવે, પવન તો છે તો સરસ મજાનો પવન આવે ને આપણે અહીંયા થોડોક પવન ખાઈ લઈએ, ત્યાં પપ્પા આવે એટલે પછી આપણે જમી લઈશું. આને છાંયો ન કર્યો નહીં ચોટે તો કાંઈ નહીં, હાલો રહેવા દ્યો. તો જો મમ્મી ખડકીએ બેઠા બેઠા પવન ખાય છે અને ભગવાનની વાટું માટેનું રૂ જો રૂમાંથી કપાસિયા કાઢી રહ્યા છે. આપણે ઘરે ઘરનો કપા થાય ને એનું નહીં મમ્મી?
હા, બેઠું કરવા થાય ને.
હં તો હા, ભગવાનના દીવા કરવાના પછી વાટું.
ગણપતિના દીવા કરવા.
તો હાલો આપણે અહીંયા પવન ખાઈ લઈ. મારા પપ્પા તો હજી આવશે બાર વાગે, સાડા અગિયાર થયા.
કરવાનું જવા જેવું તો હાર.
છાશ બનાવી લીધી હે ને?
તો પડી કાંઈ નહીં.
ઠીક, સારું.
દહીં મેલી.
આપણે જમવાનું તૈયાર કરી દીધું છે ને જમવા બેસી ગયા છે.
ટમેટા પડ્યા હોય.
આજે તો ઘણા દિવસ પછી બનાવ્યું છે બટેકાનું શાક ને દાળ ભાત. આ દાળ છે ને ભાત ને જો રોટલી ને છાશ. જમવાનું તૈયાર મમ્મી કરી રહ્યા છે. તો હાલો હું ટમેટા લેતી આવું. તો હાલો જમી લઈશું. ખાઈ પીને વાસણ ઉટકીને પોતું કરીને આપણે જો નવરા થઈ ગયા છીએ. તો હાલો હવે આરામ કરશું. સાંજના વાગ્યા છે સાત ને આજે તો જો બહુ જોરદારનો પવન છે ને મમ્મીએ જો અહીંયા તુલસીનો છોડ સરસ મજાનો નવો રોપ્યો છે. આપણે આગળ રોપેલો હતો ને છોડ આપણે આમ કેવો સરસ આમ ચોઈટો નહોતો. હા, રોગ આવી ગયો હતો. આમાં કેવા સરસ જો ફૂલ ખીલા હે.
એમાં તો
હમ તો હાલો ઝાડવાઓને પાણી પાઈ દઈ. આ ક્યારાને તો પાઈ દીધા.
મોટું
તો બહુ પવન આજે તો. તો આ સાથે આપણે આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરી છે. તો તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.